લાઈવમાં જો કોઈ જોઈન્ટ થાય તો લાઈવમાં બધાને જોવા મળી જાય. અને આપણા લાઈવમાં સબસ્ક્રાઈબર બતાવીએ જલ્દી જલ્દી. જેને સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને, બે જ બાકી છે, સબસ્ક્રાઈબ કરી દો બધા. અને બસ જલ્દી જલ્દી કરી દો.
બે જ.
બીજા કોમેન્ટ આવે બધા.
ના.
હજુ કોઈ જોઈન્ટ નહીં થયું.
મમ્મા નહીં થયા. નહીં કરાવો બસ ખાલી બે સબસ્ક્રાઈબર હતા.
જલ્દી થઈ જાઓ, જલ્દી થઈ જાઓ.
મારા સ્કૂલના ફ્રેન્ડને કહો.
લે
ગાઈસ, જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો જેને સબસ્ક્રાઈબ આવશે યાર.
તા જો ને
ગાઈસ, જેણે જેણે સબસ્ક્રાઈબ ન કર્યું હોય જલ્દી સબસ્ક્રાઈબ કરી દેજો. અને બસ આવડે આપણા બે જ સબસ્ક્રાઈબર બાકી છે ખાલી બે લાખમાં. જલ્દી.
અરે યાર.
તમને બી લાઈવ જ બતાવી દઈએ, જલ્દી થઈ જાય તો. જેને ન કર્યું હોય પ્લીઝ કરી દો તો બે લાખ થઈ જાય જલ્દી.
ફટાફટ પૂરું થઈ જાય.
હા, હજી અમે જઈમાય નથી.
Tick tick one.
ક્યાં લાઈવમાં જોઈન કરો?
બોલ તને tick tick one ten ગણતા ગણતા થઈ જાઓ, બે કર દો subscribe નહીં.
Tick tick one, tick tick two, tick tick three, tick tick four, tick tick five, tick tick six, tick tick seven, tick tick eight, tick tick nine,
Tick tick two. હવે ખાલી એક જ બાકી છે, એક જ.
tick tick
ફરીથી tick tick one.
Tick tick one ફરીથી.
ten, tick tick one, tick tick two, tick tick three, tick tick four,
ફરીથી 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 ટેન ગણ.
ખાલી એક જ subscriber બાકી છે guys.
tick tick five, tick tick six, tick tick seven, tick tick eight, tick tick nine, tick
Tick.
Tick ten.
tick ten.
Guys, જલ્દી એક જ સબસ્ક્રાઈબર બાકી છે. જો કોઈ ન કર્યું હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો.
બસ એક કરાવી દો.
એક જ ખાલી બાકી છે. લાઈવ આપણે છીએ અને તમને બતાવીએ, સબસ્ક્રાઈબર એક જ બાકી છે, ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો.
ઊંચા ઊંચી ગણું. મને ફોડવું આ.
લો, ફોટો ફોટો પાડો ને, એમાં ફોટો એ સાઈડમાં
લે લે ફોડ. પેલું ગોળ, આ ગોળ વાળું ફોડ નકુલ.
તું આમ રે એક બાજુ.
નકુલ.
નહીં થતું આ.
અરે મોઢા ઉપર આવતો.
બે લાખ ત્રણ થઈ ગયા, બહુ બધા સબસ્ક્રાઈબર થઈ ગયા. Guys, thank you so much, તમે આટલો બધો અમને પ્રેમ આપ્યો અને આટલા બધા સબસ્ક્રાઈબર થઈ ગયા અને બસ
આ બાજુ આવી
અરે
thank you so મચ.
આ બાજુ.
લાવ લાવ ફોડું.
અને બસ કંઈ નહીં કહું અત્યારે તો, અત્યારે તો બસ એટલું જ કહીશ કે આભાર તમારા બધાનો કે તમે આટલો બધો અમને સપોર્ટ ને પ્રેમ આપ્યો અને બે લાખ સબસ્ક્રાઈબર આજે આપણા કમ્પ્લીટ થઈ ગયા છે.
રોજ સાથે આવું.
મમ્મી શું કહેશે આપણે જાણીએ.
બહુ આનંદ છે અમને અને તમે બધાએ આટલો સપોર્ટ કર્યો એ બદલ ખૂબ ખૂબ આભાર બધાનો.
Thank you so much, તમે આટલો બધો સપોર્ટ કર્યો એના માટે અને દિલથી આભાર બધાનો. બે લાખ સબસ્ક્રાઈબર આપણા કમ્પ્લીટ થઈ ગયા છે તો thank you. સારું ચલો, પછી આપણે મળીએ થોડીક વાર રહીને અને પછી આપણે આગળ મળીને વાત કરશું.
બંધ કર દઉં.
અત્યારે આપણા બે લાખ સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે તો એના માટે દિલથી આભાર. Thank you, bye bye.
Complete બે વાગે. બંધ કરી દીધું.
સ્ટોપ કર્યું હો બધામાં.
બંધ
બંધ કરી
પણ એમાં
કરી દીધું કરવાનું.
દઉં.
વધ્યું ઘટ્યું હતું એ તે આમ કરી
આમાં યુટ્યુબમાં
પણ.
ગણતરી.